નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો CD News channel Dhrangadhra. CD એટલે કરપ્શન ડિસ્ટ્રોયર, હંમેશા સત્યની સાથે. આજે ધ્રાંગધ્રાના વોર્ડ નંબર 6 કામદાર સંઘ પાછળ હાઉસિંગ બોર્ડના મકાનોમાં રહેતા લોકોની આમ આદમી પાર્ટીના ટીમે મુલાકાત લેતા અનેકો સમસ્યાનો સામનો કરી રહેલા આ વિસ્તારની બહેનોએ બધી સત્ય હકીકત જણાવી અને કહ્યું કે નથી અહીંયા કોઈ વાળવા આવતું કે નથી અહીંયા કોઈ ગટર કાઢવા આવતું અને કચરો ભરવાવાળા આવે છે, તેઓને પણ કચરા ગાડીવાળાઓ પણ દાદાગીરી કરે છે. ત્યારે ગટર કાઢવા આવે અને ગટરના કાદવ જે બહાર રસ્તા પર પડ્યા હોય તે પણ અમારે સાફ કરવા પડે છે. ગટરના કાદવ ગટર કાઢી ગયા પછી પણ કોઈ ઢગલા ભરવા આવતું નથી. આવી અનેકો સમસ્યા, પાણી અમુક વિસ્તારમાં ડહોળું આવે છે એવી અને લાઇટો અમુક વિસ્તારમાં બંધ છે. આવી અનેકો સમસ્યા તેઓએ જણાવી હતી. ત્યારે ખરેખર આ ધ્રાંગધ્રાના જવાબદાર તંત્ર વિશે ભારોભાર નાખુશ હોય તેવું જણાઈ રહ્યું છે. ત્યારે આ વિસ્તારના રહેતા બહેનોએ પણ જણાવ્યું કે અમારી સ્થિતિ બહુ ભયંકર છે, અમે ગમે એટલી ફરિયાદો કરીએ કોઈ સાંભળતું નથી. ત્યારે શું આ વિસ્તારની બહેનોએ, ભાઈઓએ, આ લોકોએ વોર્ડ નંબર 6ના સુધરાઈ સભ્યને મત નહીં આપ્યા હોય કે પછી તેઓ સાથે કોઈ અંગત દુશ્મની હશે કે વોર્ડ નંબર 6ના સુધરાઈ સભ્યો તેમની સાથે આવો વ્યવહાર કરે છે અને તેઓને આટલી મુશ્કેલી છતાં કોઈ સાંભળતું નથી? તો ખરેખર આ તો ઘણું ખોટું કહેવાય અને આ વિસ્તારના લોકોની સમસ્યા ખરેખર સાંભળવી જોઈએ અને તેઓનો સમસ્યાઓનો નિકાલ તાત્કાલિક કરવો જોઈએ. તો આ નગરપાલિકાનું નિર્ભર તંત્ર કરે છે શું? આ તો આમ આદમી પાર્ટી ટીમની મુલાકાતે ગઈ, આ વિસ્તારના લોકોને મળવા ગયા ત્યારે ખબર પડી કે ખરેખર આ લોકોની પરિસ્થિતિ બહુ ખરાબ છે. અવારનવાર બીમાર પડે છે અને દવાખાનાઓમાં ખર્ચ આવે છે. આભાર.